અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો આ સેવા સેતુમાં અઢાર ગામના લાભાર્થીઓને વહીવટી તંત્રના તેર વિભાગોની છપ્પન સેવાઓનો લાભ આપવામાં આવ્યો હતો રાજ્યમાં વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈ પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે અંકલેશ્વરના હાઈસ્કૂલ ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ગ્રામ્ય કક્ષાના દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેવા સેતુમાં તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિત તાલુકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ સેવા સેતુમાં અઢાર ગામના ગ્રામજનોએ વહીવટી તંત્રના વિવિધ તેર વિભાગોની છપ્પન જેટલી સેવાઓનો સ્થળ ઉપર લાભ લીધો હતો આ સેવા સેતુ કાર્યક્રમમાં તેર વિભાગોના અધિકારીઓ કર્મચારીઓ અઢાર ગામ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ બાલુભાઈ નધેરામભાઈ પટેલ છે હું સજર ગામનો વતની છે આજે સેતુ કાર્યક્રમ રાખેલો છે અને મારો બીપીએલ ગ્રાહક નંબર છે એટલે એના માટે મને વિતરણ કીટનું અનાજનું વિતરણ મને આપે છે ગુજરાત સરકાર દ્વારા વિવિધ ગામોની અંદર કક્ષાના ગામોમાં સીએસ સુધીનો કાર્યક્રમ રાખવામાં આવે છે અંતર્ગત અગાઉ નવ તબક્કાના સીએસ સુધીનો પ્રોગ્રામ થયો આજે દસમા તબક્કાનો કાર્યક્રમ સજોદ ખાતે રાખવામાં આવ્યો છે અને એમાં સત્તાવન જેટલી સેવાઓ પંદર જેટલા વિભાગ દ્વારા આ કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં દરેક લોકો પહેલાં પૂરે તાલુકા પંચાયતના મામદા કચેરીમાં જન્મના દાખલા માટે મરણના દાખલા માટે રેશન કાર્ડ માટે જવું પડતું હતું પરંતુ આદરણીય રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દરેક ગામોમાંના દરેક લોકોને લાભ મળે પોતે પોતાના કક્ષાના ગામોમાંથી આ તમામ સેવાઓને પ્રાપ્ત થઈ માતાના કામગીરી કરવામાં આવી છે જેને કારણે લોકોએ દૂર સુધી જવું ના પડે અને આજે અહીંયા સાથે સાથે પંચોતેરમાં વન મહત્સોનો પ્રોગ્રામ પણ અહીંયા રાખવામાં આવ્યો છે જ્યારે અને સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ પણ બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ હોય એ નિમિત્તે સ્વચ્છતા અભિયાન પણ કાર્યક્રમો આજે અહીંયા સદર ખાતે રાખવામાં આવે ત્યારે તમામ લોકોને હું ખૂબ સુવિધા પાઠવું છું આપણે બધા જ લોકો આપણે પોતાનો કચરો ગમે ત્યાં ન નાખતા એને એક જગ્યાએ ભેગો કરીને એને આપણે નેષ નાબૂદ કરીએ એવી તમામને અપીલ કરું છું